હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ vagharelo rotlo. તો સવારના નાસ્તામાં કે સાંજની હલકી ફૂલકી ભૂખ માટે મસાલા છાશ સાથે વઘારેલો રોટલો ખાવાની મજા જ કંઈ અલગ છે. આ રોટલો બનાવતા ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે રોટલો બનાવતી વખતે છાશ ફાટી જાય છે, તો એવું ના થાય એના માટે શું કરવું એ પણ આજે આપણે આજના વિડીયોમાં જોઈશું. અને રોટલાને વધારે ટેસ્ટી બનાવવા માટે રેગ્યુલર મસાલાની સાથે દેશી કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી બનાવીશું, જેનાથી રોટલો કાઠિયાવાડી ટેસ્ટ સાથે ઢાબા જેવો ચટાકેદાર બનીને તૈયાર થશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો બનાવવા માટે મેં અહીં સવારના વધેલા ત્રણ રોટલા લીધા છે. હવે આ રોટલામાંથી આપણે મીડિયમ સાઇઝના પીસ કરી લઈએ. વઘારેલો રોટલો બનાવવા માટે આ રીતે સાંજે બનાવવો હોય તો સવારનો રોટલો લેવાનો અને સવારના નાસ્તા માટે બનાવવો હોય તો રાતનો રોટલો લેવાનો. રોટલાનો એકદમ ભૂકો નથી કરી દેવાનો. આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી વઘારેલો રોટલો બનાવવાથી રોટલો ખાતી વખતે રોટલાનો ક્રંચ આવશે, જેથી રોટલો ખાવાની વધારે મજા આવશે. હવે રોટલામાં આપણે મસાલા કરવાના છે, તો એના માટે વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ. સાથે જ આપણે જે મસાલા ઉમેર્યા છે એને રોટલા પર સારી રીતે કોટ કરવા માટે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી મસાલાને અને રોટલાને સારી રીતે મિક્સ કરી દઈએ. બાજરીના રોટલામાં કોઈ જાતનો સ્વાદ નથી હોતો, સ્વાદે બિલકુલ મોળા હોય છે, એટલે રોટલાને વઘારતા પહેલાં આ રીતે મસાલાનું રોટલા પર કોટિંગ કરવાથી મસાલાનો સ્વાદ રોટલામાં એબ્ઝોર્બ થાય છે અને રોટલો વઘાર્યા પછી સ્વાદમાં એકદમ સરસ બને છે. હવે મસાલા રોટલા પર સારી રીતે કોટ થઈ ગયા ત્યારે હવે આપણે રોટલો વઘારવા માટે કાઠિયાવાડી સ્ટાઇલ ચટણી બનાવી લઈએ. આ ચટણી આપણે ખલમાં વાટીને બનાવીશું, તો એના માટે આઠથી દસ લસણની કડી, બે તીખા મરચાં, એક ટીસ્પૂન જેટલું જીરું અને ચટણી એકદમ સરસ વટાઈ જાય એના માટે બે પિંચ જેટલું મીઠું ઉમેરીને ચટણીને બરાબર વાટી લઈએ. આ રીતનું અધકચરું વટાઈ જાય એટલે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી બરાબર મિક્સ કરી અને આ રીતે લસોટી લઈએ. આ રીતે ધાણા જીરું અને મરચું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી દઈએ અને સેમ ક્વોન્ટિટીથી એટલે કે બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી ચમચીની મદદથી બરાબર મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુ મિક્સ થઈને કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર થઈ ગઈ. અને હવે આટલી તૈયારી થઈ જાય એટલે ગેસ ઓન કરી એક કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, સાથે જ પાંચથી છ મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને સારી રીતે સાંતળી લઈએ.
ગેસની સ્લો ફ્લેમ પર વઘાર સંતળાઈ જાય એટલે મેં અહીં પાંચથી છ લીલી ડુંગળીના લીલા પાન અને સફેદ ભાગને અલગ અલગ સમારી લીધા છે. તો પહેલાં આપણે લીલી ડુંગળીના સફેદ ભાગને એડ કરી દઈએ, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ડુંગળીને સારી રીતે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાની. તો લીલી ડુંગળીના સફેદ ભાગને કૂક થતાં થોડી વાર લાગે છે, એટલે પહેલાં આપણે આ રીતે સફેદ ભાગને સાંતળી લેવાનો, ત્યાર પછી લીલા પાનના ભાગને ઉમેરવાનો. તો લગભગ બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો કે ડુંગળી આ રીતે સંતળાઈને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ પર આપણે એમાં તૈયાર કરેલી લસણની કાઠિયાવાડી ચટણી ઉમેરી લઈએ અને હવે ચટણીને પણ ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર સાંતળી લઈએ, જેથી લસણમાં રહેલો કાચો સ્વાદ નીકળી જાય. હવે બેથી ત્રણ મિનિટ પછી લસણની ચટણી સંતળાઈને સાઇડ્સમાંથી આ રીતે તેલ સેપરેટ થયું છે અને ચટણી સંતળાવાની એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો આ ટાઈમે હવે આપણે એમાં લીલી ડુંગળીના લીલા પાનને ઉમેરી દઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર બરાબર સાંતળી લઈએ. તો ગેસની સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી સાંતળ્યા પછી તમે જોઈ શકો છો કે ડુંગળીના લીલા પાનનો ભાગ પણ સંતળાઈને સોફ્ટ થઈ ગયો. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં મસાલાથી કોટ કરેલા રોટલાના પીસને ઉમેરી દઈએ અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. આ રીતે રોટલાને બરાબર મિક્સ કરીને ગેસની સ્લો ફ્લેમ પર થોડીક વાર માટે થવા દઈએ અને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો રોટલામાં ઉમેરવા માટે મેં અત્યારે એક કપ ખાટું દહીં લીધું છે, એને એક મોટા મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ અને સેમ મેઝરમેન્ટથી એટલે કે એક કપ જેટલું જ મેં પાણી ઉમેર્યું છે. હવે વિસ્કરની મદદથી દહીં અને પાણીને બરાબર મિક્સ કરી દઈએ. તો દહીંને વઘારમાં ડાયરેક્ટ એડ ના કરતા આ રીતે છાશ બનાવીને રોટલો વઘાર્યા પછી દહીંની છાશ કરીને ઉમેરશો ને તો દહીં ફાટવાનો ભય નહીં રહે અને વઘારેલા રોટલાનો સ્વાદ સેમ ઢાબા સ્ટાઇલ આવશે. તો રોટલામાં ઉમેરવા માટેની છાશ આપણી તૈયાર થઈ ગઈ અને બીજી બાજુ રોટલો પણ વઘાર સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. ત્યારે એમાં તૈયાર કરેલી છાશ ઉમેરી દઈએ. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને રોટલા સાથે છાશને સારી રીતે મિક્સ કરી દેવાની છે. એકથી દોઢ જ મિનિટમાં બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ અને તમે જોઈ શકો છો કે આ રીતે બબલ આવવા લાગ્યા છે અને ગ્રેવી થોડી ઉકળવા લાગી છે. ત્યારે આ ટાઈમે હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર ઢાંકણ ઢાંકીને પાંચથી છ મિનિટ માટે એને થવા દઈએ. હવે પાંચથી છ મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો મસાલાના એકદમ સરસ ફ્લેવર અને સ્વાદ સાથે Vagharelo Rotlo આપણો તૈયાર થઈ ગયો. અને વઘારેલા રોટલાની કન્સિસ્ટન્સી જોઈએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ ચમચામાંથી ઇઝીલી પડે એવી છે. અને બસ હવે તૈયાર થયેલા કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલા રોટલા પર લીલા સમારેલા ધાણા ઉમેરી રોટલાને ગાર્નિશ કરી લઈએ.
જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો શિયાળાની આ સિઝનમાં ગરમા ગરમ Vagharelo Rotlo એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. આ રોટલો સ્વાદમાં એટલો ટેસ્ટી બને છે ને કે આ રોટલો બનાવવા માટે તમે જાણી જોઈને બે રોટલા વધારે જ બનાવશો. તો એકવાર ચોક્કસથી બનાવજો, ખરેખર તમને અને તમારી ફેમિલીને બહુ જ ભાવશે. ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા અને લીલા લસણથી ગાર્નિશ કરી ગરમા ગરમ રોટલાને સર્વ કરો. ખરેખર ખાવાની બહુ જ મજા આવશે. તો એકવાર ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઇબ કરજો. સાથે જ ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.